તાલુકાના સનિયાળા ખાતે નિષ્પક્ષ રીતે ભેગા થયેલા આગેવાનો અને લોકોએ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા અલગ તાલુકો બનાવવાના આ નિર્ણય લઈને પક્ષ પાર્ટી ભૂલીને ખુલ્લો વિરોધ જોવા મળી રહ્યો છે તાલુકાના વિભાજનને લઈને ઘોઘંબા ગોધરા અને દેવગઢ બારિયા તાલુકામાં વિરોધનો સૂર ઉઠ્યા છે તાલુકાના વિભાજનને લઈ હવે સ્થાનિક નેતાઓ સરપંચો પણ સોશિયલ મીડિયા સમક્ષ વિરોધ નોંધાવ્યો છે નવા તાલુકાની માંગણી માટેની વાતને લઈને લોકોમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે વધુમાં આગેવાનોએ જણાવ્યું હતું કે કાલોલ ધારાસભ્ય અંગત કારણસર પોતાના ગામને તાલુકા બનાવી રહ્યા હોવાની વાત કરી હતી દાહોદ જિલ્લાના લોકો માટે આ ગામ ખૂબ જ દૂર હોવાથી તાલુકાના કામો માટે મુસાફરીમાં અગવડતા પડતી હોવાથી આ જગ્યાને બદલે અન્ય જગ્યાએ તાલુકાનું સ્થળ નક્કી કરવામાં આવે તેવી લોક થઈ છે કાલોલના ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણ દ્વારા અલગ તાલુકાની માંગ કરી છે ત્યારે લોકોમાં ચર્ચાનું જોર છે કે કાલોલ ધારાસભ્ય ફતેસિ ચૌહાણ પોતાના અંગત કારણોસર ત્રણ તાલુકાને એક કરી નવા તાલુકાની માંગણી કરી રહ્યા છે આ સાથે ત્રણ તાલુકાના આગેવાનો અને સરપંચો ખુલ્લો વિરોધ પણ કરી રહ્યા છે તાલુકાના વિભાજનને લઈ ગોગંબા ગોધરા અને દેવગઢ બારિયા તાલુકાના વ્યાપારીઓ રાજકીય આગેવાનો અને ખેડૂતોમાં ખુલ્લો વિરોધ થઈ રહ્યો છે બીજી બાજુ ઘોઘંબા ગોધરા અને દેવગઢ બારિયા તાલુકાના લોકોની માગણી છે કે જે તે તાલુકામાં સમાવેશ કરવામાં આવે જે વિભાજન કરીને ગુંદીમાં તેમને મૂકવાની વાતનો બહિષ્કાર કરવામાં આવ્યો છે તેમ છતાં અલગ તાલુકાની માગણી કરવામાં આવે તો સિમલિયા દામાવાવ અથવા રીછવાણી જગ્યાએ તાલુકાનું સ્થાન રાખવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે લોકોનું કહેવું છે કે તેને સિમલિયા દામાવા અથવા કાટું સીધું અને સરળ પડે છે ત્યારે માટે અટપટું રહે છે અને રોંગ પડે છે હવે જોવાનું એ રહ્યું કે સરકારના આ મુદ્દા પર જાહેર જનતાની પોતાની લોક માંગને ધ્યાનમાં લેવામાં આવશે કે પછી રાજકીય દબાણથી ગુંદી તાલુકો બનાવી દેવામાં આવશે તે જોવું રહ્યું અને જો ગુંદી તાલુકો બનાવવામાં આવે તો આગેવાનો સહિત આમ જનતા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી આવનાર તમામ ચૂંટણીઓનો બહિષ્કાર કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું ગુંધી આજે ની આવતી કાલેની ભવિષ્યમય નહીં તાલુકો ગુંધી છેવાડાનું ગામ છે કોઈ કોઈને જવા કે આવવા માટેની કોઈ સગવડ કે વ્યવસ્થા થયેલી નથી તે કરતો કદાચ સરકાર વસ્તીના ધોરણે તાલુકા પંચાયત અલગ કરવાની હોય તો દામાવ કે રીચવાણી રાખે અમે બધા જ લોકો ગોલ્લા શીટ કે બોમ્બયા તમામ લોકો અમે સંમત છીએ કારણ કે ગુંદી માટે સદંતર અમારો ખુલ્લે વિરોધ છે જે કંઈક સરકાર નોંધ લે એ વ્યાજબી રીતે લે સમાજને અને જનતાને જોવે એક વ્યક્તિને જોવે અને તાલુકા પંચાયત ગુંદી ના થાય એનું સરકારે પણ ધ્યાન રાખવું સરકારના અધિકારીઓ પણ ધ્યાન રાખવું એ મારું કેવું છે કારણ કે આ ખુબ તકલીફ વાળી વાત છે રીસવાની બને અમે બધા મંજૂર છે ટોટલી મંજૂર છો ભાઈ અત્યારે અમારા કાલોલ ધારાસભ્યશ્રી પોતાના ગામ ગોદી તાલુકા પ્લેસ ઘોગંબા છૂટું પાડીને દરખાસ્ત કરી છે એનો અમે તમામ ગ્રામજનો વિરોધ કરીએ છીએ એની અંદર તાલુકાના તાલુકાના ગામ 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 ગોધરાના અને જે દર્શાવેલ છે તેમાંથી બે પાંચ ગામ એવા છે કે જે એમની તરફેણ કરે બાકી તમામ ગામના આગેવાનો સરપંચો અને કાર્યકરો તદ્દન વિરોધ કરે છે એનું કારણ એ છે કે ભૌગોલિક દ્રષ્ટિએ આ છોટાઉદેપુર અને દાહોદ અને પંચમહાલની બોર્ડર પર ગુંદી ગામ આવેલું છે અને આજની તારીખે જે ગોધરા તાલુકાની અંદર આવેલ દાખલા તરીકે ગુલ્લા મેરબ દઈખોડ સરસાવ જે ગામો છે એમને ગોધરાથી ગોધરા તાલુકા પ્લેસ છે અને જિલ્લા પ્લેસ પણ એમને ગોધરા છે હવે એ ગામોને અત્યારે ગોધરાથી ભામૈયાવાળાને ચૌદ કિલોમીટરનું અંતર છે જો ગોધરાથી ભાયા ભામૈયાવાળાને ભામૈયાથી ગુંદી જવાનું થાય તો પંચાવન કિલોમીટર નું અંતર કાપવું પડે અમારે રીછવાની વાળાને પણ પચીસ કિલોમીટર અંતર કાપવું પડે અને એની જગ્યાએ આ આજુબાજુના ગામના લોકોને પણ બીજી સુવિધા ન હોવાના કારણે ગુંદીને કોઈ પણ સંજોગોમાં તાલુકા પ્લેસ ન આપવું જોઈએ અને જો ગોગંબામાંથી તાલુકા પ્લેસ છૂટું પાડીને આપવું હોય તો ભવિષ્યમાં રીછવાણી અથવા દામાઓને આપવામાં આવે તો અમે એ માટે સંમત છીએ અને જો ન રીછવાની અથવા દામાઓને આપવામાં આવે તો અમારે ગોગંબા તાલુકો અત્યારે તાલુકા બનાવવા અંગેની દરખાસ્ત મીડિયા મારફતે મોબાઈલ મારફતે જાણવા મળી એના અનુસંધાનમાં અમારા વિસ્તારના આમ જનતાનો એ એક જ સૂર છે કે ગુંદી આવવા જવા માટેના વાહન વ્યવહારની કોઈ નાની સરખી દુકાન પણ નથી મોબાઈલના ટાવર પણ નથી અને તાલુકાને લાયક એક પણ ઓફિસ પણ ત્યાં નથી એટલે ગુંદી તાલુકો બને એનો અમારા વિસ્તારના તમામ લોકો સખત વિરોધ કરે છે સાહેબ અમારી માંગણી જો ના સંતોષાય અમારી માંગણી છે સાહેબ અમારે રીછવાણી અથવા દામાવાવ એ ચારે બાજુના પાકા રસ્તાથી સંકળાયેલું છે અને લગભગ મામલતદાર ઓફિસ અને તાલુકા પંચાયત ઓફિસ ઓફિસ અને આ ત્રણ ઓફિસો સિવાય બધી જ ઓફિસો છે સાહેબ પીએસસી સેન્ટર છે સિમલિયા ખાતે નર્સિંગ કોલેજ છે આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ છે કે માંડી અને છેક કોલેજ સુધીની અમારી પાસે શૈક્ષણિક સંસ્થાઓ છે અને આરએફઓથી માંડી અને બધી જ કચેરીઓ સરકારી કચેરીઓ નાની નાની છે અત્યારે એને ડેવલપ કરવાની જરૂર છે અને આ ઘરને આંગણે આ સુવિધાઓ પ્રજાને મળી રહે અને એટલા માટે અમારે સૂચિત નવો દામાવા અથવા રીછવાણી તાલુકો બને એવી આમ જનતાની માંગણી છે સાહેબ અમારી માંગણી ન સંતોષાય તો અમે ગાંધી ચિંદિયા માર્ગે અહિંસક આંદોલન કરીશું રસ્તા રોકો આંદોલન કરીશું બંધ પાળીશું આવેદન પત્રો આપીશું મુખ્યમંત્રી સુધી પણ અમે રજૂઆત કરવા માટે ગાંધીનગર સુધી પણ અમે રજૂઆત કરવા માટે અમે પ્રયત્નો કરીશું મોહનભાઈ પટેલિયા માજી તાલુકા પંચાયત સભ્ય અને સામાજિક કાર્યકર